ખંભાત નગરપાલિકાના ત્રંબાવટી કોમ્પ્લેક્ષના કૌભાંડમાં કૌભાંડ બહાર આવ્યું. ત્રંબાવટી કોમ્પ્લેક્ષની આડમાં સરકારી જગ્યા ખાનગી માલિકને ફાળવી દીધી. ખંભાત નગરપાલિકાની હદમાં આવેલ રેવન્યુ સર્વે નંબર 222ની પૂર્વ તરફની તથા રેવન્યુ સર્વે નંબર 206 પશ્ચિમ ઉત્તર તરફના ખૂણે આવેલ ત્રંબાવટી કોમ્પ્લેક્ષની ઉત્તર તરફ આવેલી ખુલ્લી જગ્યા જાહેર હરાજીથી આપી હોવાનું ખુલતા ખળભળાટ. જે જગ્યા મતીન યુનુસભાઈ વોરાને પાલિકાના પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાય, એક્ઝિક્યુટિવ ચેરમેન અશોક ખલાસી અને ચીફ ઓફિસરે ફાળવી દેવાનો પર્દાફાશ. એક બાજુ પ્રાદેશિક કમિશનરે ત્રંબાવટી કોમ્પ્લેક્ષની દુકાનોની ફાળવણીનો ઠરાવ રદ કરવાનો હુકમ કર્યો છે, બીજી બાજુ ત્રંબાવટી કોમ્પ્લેક્ષના દુકાનોની હરાજીની આડમાં કાસવાળી જગ્યા ફાળવી દીધી. ભાજપની બોડીએ નીતિ નિયમોને નેવે મૂકી ઠરાવ કરાતા 2 વર્ષ બાદ ભાજપાના જ સત્તાધીશોએ ઠરાવ રદ કર્યો. વિવાદિત કાંસની જગ્યા ઉપર ખાનગી માલિકે પાલિકાની બાંધકામની મંજૂરી વગર દુકાનો બનાવી દીધી. પૂર્વ પ્રમુખ કામિનીબેન ગાંધી અને ભાજપની બોડીએ ખુલ્લી જગ્યાની હરાજીનો ઠરાવ ગેરકાયદે ઠરાવ્યો. આર્થિક ખાયકીના ખેલ વચ્ચે ખુલ્લી જગ્યાની જાહેર હરાજીની પ્રક્રિયાની અનુસરવામાં આવી નથી. ખુલ્લી જગ્યાનો ઠરાવ 2022માં રદ કરવામાં આવ્યો હતો. થોડા સમય પહેલા વિવાદિત જગ્યાને પાલિકા દ્વારા તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પ્રાંત અધિકારી દ્વારા મોકૂફ રખાવતા હાલ કાર્યવાહી બંધ રાખવામાં આવી છે. સદર જગ્યા મતીન યુનુસ વોરાને ફાળવી હોવાનો સામે આવ્યું છે. કાસની જગ્યા પાલિકા દ્વારા કોઈપણ મંજૂરી વગર ખાનગી ઇસમને ફાળવી દેવામાં આવી. ઇફ્તેકાર યમની, કાઉન્સિલર, કોંગ્રેસ. જે તે વખતે બોર્ડમાં ઠરાવ લાવ્યા ત્યારે પણ સુધારો મૂકેલ હતો કે આ ખુલ્લી જગ્યા કાંસની જગ્યા છે, અહીંથી પહેલાં વરસાદી પાણી વહેતું હતું, આ જગ્યા પર ક્યારેય બાંધકામ ના થાય, પરંતુ પોતાને આર્થિક લાભ થાય અને રૂપિયા ખાઈ શકે તે માટે પ્લોટની ફાળવણી કરવામાં આવી. જો ભાજપના જ સત્તાધીશો ભાજપના સત્તાધીશોનો ઠરાવ રદ કરતા હોય તો પછી દાદાનું બુલડોઝર ફેરવવા સત્તાધીશોને કોણ રોકી રહ્યું છે?
રેકર્ડ છે મારી પાસે.
હા, એગ્રી. તમે વાંચો, હજુ એમાં તમે ફરી વાંચી લો.
શું કહેશો? શું કહેશો?
ફરી એ જ બોલું છું. જે તમે ઠરાવ કહો છો, દાખલા તરીકે હું પહેલા મારો ખુલાસો કરી લઉં કે 2020 પછી હું નગરપાલિકા ઇલેક્શન લડ્યો નથી, નગરપાલિકાનો સભ્ય નથી કે નગરપાલિકાને મારે કોઈ અત્યારે લેવા દેવા નથી.
મારો પ્રશ્ન યોગેશભાઈ એ નથી.
એક મિનિટ, મારો બેઝિક મુદ્દો તો આપવો પડે ને ભાઈ, બરોબર છે? 2022માં તમે જે ઠરાવ કહો છો એમાં 579 ઠરાવ રદ કર્યો છે, 578 ઠરાવ રદ કર્યો નથી. એટલે તમારી પાસે અધૂરી માહિતી છે અને હજુ બી ઠરાવ તમે વાંચી લો અને એ ઠરાવમાં ફક્ત 579 નંબર કે જેને નાને કોઈ લેવા દેવા નથી અને એ 579 ઠરાવ પણ એક્ઝિક્યુટિવ કમિટીએ જ કર્યો છે.
આ ઠરાવોની અંદર પ્રમુખનું કોઈ ફંક્શન આવતું નથી કે પ્રમુખની કોઈ જગ્યાએ સહી એમાં હોતી નથી કે પ્રમુખ દ્વારા કોઈ નિર્ણય કરવામાં આવતો નથી. આ નિર્ણય જે તે કમિટીના સભ્યો, તમામ જે 11 કમિટીના સભ્યો હોય છે એ પૈકી 2/3 મેજોરિટીથી ટૂંકમાં બધા ઠરાવો કરવામાં આવેલા છે. જેને લઈને ટૂંકમાં વ્યક્તિગત જે નામ મારું ખરાબ કરવાની કોશિશ થઈ રહી અને જે કંઈ ખરાબ કરી રહ્યા છે જે કંઈ લોકો ખંભાતના, એ બિલકુલ ખોટી વાત છે અને ક્યાંય કોઈ જગ્યા ઉપર મારું ઇન્વોલ્વમેન્ટ નથી. અને નગરપાલિકાએ જે ઠરાવો કર્યા છે એ બી કાયદેસરના જ છે, પણ બદ ઇરાદે પ્રાદેશિક કમિશનરે આ ખોટો હુકમ કર્યો અને હુકમમાં ફક્ત ને ફક્ત ઇન્ક્વાયરીના રિપોર્ટ કરવાનું જણાવ્યું છે. ઠરાવ રદ કરવાની સત્તા 258(1)માં કાયદાકીય રીતે એમની પાસે નથી. કેમ તો કે જગ્યા બની ગઈ, જગ્યાની હરાજી થઈ ગઈ અને હરાજી થઈ ગયા પછી, એટલે ઇમ્પ્લિમેન્ટેશન ઠરાવનું થઈ ગયા પછી એ ઠરાવને પુનઃસ્થિતિ સ્થાપિત કરવાનો હુકમ કરી શકે, જે કાયદા મુજબનો આ હુકમ જ નથી. અને આમાં નગરપાલિકા, હું તો એવું ઈચ્છું કે જે 26 દુકાનોની હરાજી થઈ અને એ હરાજી ભાડા પટ્ટે થઈ, કોઈને માલિકી હક આપ્યો નથી, અને છતાં બી માનો કે આ હુકમના સંદર્ભમાં કાલે નગરપાલિકા ઈચ્છે તો એ લોકોની પાસેથી કબજો પરત લે અને જેણે જે હરાજી જ્યારે રદ થાય છે તો હરાજીમાં જે પૈસા લોકોએ ભર્યા છે એ પૈસા નગરપાલિકાને પરત કરી દે અને કબજો પરત લઈ લે. એમાં સહેજે કોઈ ખોટું થયું જ નથી. 2.25 કરોડનો નગરપાલિકાને ફાયદો છે, ક્યાંય કોઈ જગ્યાએ મિસમેનેજમેન્ટ થયેલું નથી. અને જે 579 ઠરાવ કર્યો આ લોકોએ 22માં જે તમે કહો છો એ ઠરાવ પણ એક મુસ્લિમ કોમ્યુનિટીના વ્યક્તિને ફક્ત ને ફક્ત હેરાન કરવાના બદ ઇરાદે કરવામાં આવ્યો અને જે ઠરાવ પણ આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ચેલેન્જ થયેલો છે.
કરોડો ખુલ્લી જગ્યા પણ અમે જે તે વખતે આ ઠરાવ લાયા તે વખતે જ અમે અમારો સુધારો મૂકેલો છે કે ભાઈ આ ખુલ્લી જગ્યા, આ નાળાની જગ્યા છે, અહીંયા પહેલા પાણી પસાર થતું હતું, આ જગ્યા ઉપર ક્યારે બાંધકામ ના થાય, પણ પોતાને આર્થિક લાભ થાય, પોતે રૂપિયા ખાઈ શકે, એ માત્ર એ હેતુથી એમણે આ પ્લોટ અને આ 26 દુકાનોની ફાળવણી કરી દીધી. એ સદંતર ગેરકાયદેસર છે. અને હું આપના માધ્યમથી કહેવા ને પણ કે જો એ ખોટું હોય તો પછી એને એની ઉપર બુલડોઝર ફેરવવું જોઈએ, બરાબર છે, પણ એ નથી કરી શકવાના, કેમ કે મસ્ત મોટી રકમ દરેક દુકાનદાર પાસેથી એમણે લીધેલી છે.
આ ખુલ્લો પ્લોટ છે એની કોઈ હરાજી પ્રક્રિયા કરવામાં આવી?
કોઈ હરાજી પ્રક્રિયા કરવામાં આવી નથી, કોઈ પણ જાતની પ્રક્રિયા, હું તો કહું કાયદેસરની કોઈ પ્રક્રિયા સમગ્ર મામલામાં કરવામાં નથી આવી. ફક્ત ને ફક્ત એક જ આશય, રૂપિયા મેળવવાનો, રૂપિયા લેવાનો, રૂપિયા ખાવાનો જ આશય છે, બીજું કોઈ આશય નથી.
શું માંગણી છે તમારી? શું કાર્યવાહી થઈ?
અમારી માંગણી એવી છે કે પ્રાદેશિક કમિશનરશ્રીએ જે હુકમ કર્યો છે એ પ્રાદેશિક કમિશનર હુકમ મુજબ કાર્યવાહી કરવામાં આવે. જો પ્રમુખ જે તે વખતના ભૂતપૂર્વ પ્રમુખ એવું કહેતા હોય કે 3 કરોડનો ફાયદો નગરપાલિકાને થયો, તો પછી 2022માં ઠરાવ કેમ કર્યો?
3 કરોડનો ફાયદો થયો છે તો આ ઠરાવ ગેરકાયદેસર છે, રૂપિયા ખવાયા છે, એવો ઠરાવ એમના જ ભાજપના જ બોડીએ કર્યો છે. અને જે તે વખતે જે ઠરાવ થયો, ભૂતપૂર્વ પ્રમુખ એવું કહે છે કે મારી સહી નથી. અરે, કાયદામાં સ્પષ્ટ જોગવાઈ છે કે પ્રમુખ અને ચીફ ઓફિસર જે તે નગરપાલિકાના વહીવટી અધિકારી છે અને જો ખોટો ઠરાવ થતો હોય તો રોકવાની જવાબદારી એમની છે. એટલે સીધી મદદગારી ભ્રષ્ટાચારમાં ભૂતપૂર્વ પ્રમુખની સીધી મદદગારી આમાં છે.
એમની ભાઈ, ત્રંબાવટી કોમ્પ્લેક્સમાં કૌભાંડની અંદર કૌભાંડ બહાર આવ્યું છે, શું કહેશો?
ખંભાત નગરપાલિકાના જે તે વખતના ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ પ્રમુખ યોગેશભાઈ ઉપાધ્યાયને એમની બોડીએ એક 578 નંબરનો ઠરાવ કર્યો, જેમાં પોતાના સગાઓ, પોતાના મિત્રોને આ પ્લોટ ફાળવવામાં આવ્યા, દુકાનો ફાળવવામાં આવી. અને આ દુકાનો ફાળવવા પાછળનો મુખ્ય આશય કોઈના આર્થિક લાભ પહોંચાડવાનો અને પોતાને આર્થિક લાભ મળે એ એક મુખ્ય આશય હતો. અને આમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે એવું અમે નથી કહેતા. આ ખંભાત નગરપાલિકાના એમના જ સત્તાધીશો 2022 30/4/22ના રોજ ચેરની આઇટમમાંથી ઠરાવ લાવીને આ 26એ 26 દુકાનો માટે, 26એ 26 દુકાનો ગેરકાયદેસર રીતે, એમાં પ્રક્રિયા ખોટી થઈ છે, એમાં ભ્રષ્ટાચાર થયો છે, એમાં આર્થિક લાભ લેવામાં આવ્યો છે અને પહોંચાડવામાં આવ્યો છે, એવો આક્ષેપ એમના જ ભારતીય જનતા પાર્ટીના જે તે વખતના પ્રમુખ કામિનીબેન ગાંધી અને એમની બોડીએ આ ઠરાવ કર્યો છે. આ સ્પષ્ટ આ ઠરાવ છે. હું આપને આ ઠરાવ બતાવું છું. આ ઠરાવ ચેરમાંથી લાવવામાં આવ્યો. હવે વાત રહી 26 દુકાનોની, તો 26 દુકાનોમાં જો એ ગેરકાયદેસર હોય અને આજે હમણાં જે ચાલ્યું છે કે બુલડોઝર, તો પછી આના ઉપર દાદાનું બુલડોઝર ક્યારે ફરશે? અને બીજી રીતે કહેવામાં આવે તો 26 દુકાનદારોનો વાંક શું? 26 દુકાનદારોએ જે રૂપિયા લીધા, જે રૂપિયા ખર્ચ્યા, આજે દુકાન એમને નામે લીઝ પર આપવામાં આવી છે.
તમારો પરિચય?
દિગ્વિજયસિંહ પરમાર, ખંભાત નગરપાલિકા પ્રમુખ.
ખંભાત નગરપાલિકામાં કાયદેસરની કાર્યવાહી માટે પ્રાદેશિક કમિશનર દ્વારા 10મા મહિનામાં હુકમ કરવામાં આવ્યો, હજુ સુધી એ કામગીરી નથી થઈ, શું કારણ?
આ જે હરાજી જે થઈ હતી એ મારા કાર્યકાળમાં થઈ નથી અને જે પ્રાદેશિક કમિશનરે જે હુકમ કરેલો છે એ ચીફ ઓફિસર દ્વારા અત્યારે કાયદેસરની કાર્યવાહી ચાલુ જ છે અને એની અમે કડક પગલાં લઈશું. અને જે પરેશાબેનનો જે મુદ્દો છે કે ભાઈ એમને જે હરાજીમાં દુકાન લીધી હતી, એમાં અમે પરેશાબેનનો જે અમે 3 મહિને અમે જે બોર્ડમાં ઠરાવ કરીએ છીએ એનો ઠરાવ અમે પણ કર્યો નથી જ તે.
આ જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સમાં કેટલી દુકાનો આવેલી છે અને હવે કોમ્પ્લેક્સના દુકાનદારોનું શું?
26 દુકાનો આવેલી છે અને 26 દુકાનનું જે છે એ અમે જે કાયદા પ્રમાણે જે અધિનિયમ મુજબ જે થશે એ રીતે અમે કાર્યવાહી કરશું.